યાત્રાધામ અંબાજી ખાતે જનજાતિ કલ્યાણ આશ્રમ ગુજરાત આયોજિત સમસ્ત હિન્દુ જનજાતિ આદિવાસી સમાજનો આઠમો વિશાળ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો. અંબાજી સહિત આસપાસના વિસ્તારમાંથી આવેલા 121 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જોકે આ પૂર્વે યુવક યુવતીઓનું વિશાળ વરઘોડું સમગ્ર અંબાજીમાં નીકાળવામાં આવ્યું હતું અને જીએમડીસી મેદાન ખાતે વરઘોડું પહોંચ્યું હતું, જ્યાં જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ અને રાજવીઓએ દીપ પ્રાગટ્ય કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમમાં હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે 121 યુગલોની પરંપરાગત રીતે બ્રાહ્મણો દ્વારા વિધિ કરી લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ કાર્યક્રમમાં દાંતા સ્ટેટના રાજવી રિધિરાજ સહિત આસપાસના સ્ટેટના રાજવીઓ પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ નવયુગલ દંપતીઓને અંદાજે રૂપિયા 1.5થી 2 લાખની વિનામૂલ્યની ઘરવખરીની સામગ્રી કરિયાવરમાં આપવામાં આવી હતી.
એકચ્યુઅલી આમાં એવું હતું કે જે તે સમયે વિધર્મીઓના આક્રમણ થતાં એ સમયે પોસિબલ નહોતું થતું આમના માટે લગ્ન કરવાનું ને, કારણ કે જ્યાં ત્યાં યુદ્ધ થતું, એટેક થતા, એટલે આ લોકો એ પરંપરાથી ધીરે ધીરે વંચિત થઈ ગયા. પણ હવે આપણો એવો પ્રયાસ છે કે ડુંગળી ગરાસિયા સમાજ ધીરે ધીરે પરંપરા પાછી સંસ્કૃતિ પ્રમાણે અપનાવે અને એટલે જ આપણે આ સમૂહ લગ્ન કરાવતા હોઈએ છીએ વારંવાર. હવે ચાલુ કરી એનું કારણ એક એવું પણ છે કે જે તે સમયે એમને અંતિમ ક્રિયા નથી થતી. જો આ આપણે સંસ્કૃતિ પ્રમાણે, વિધિ વિધાન પ્રમાણે જો મેરેજ ના થાય તો એમને જે અંતિમ ક્રિયા છે, જે આપણે હિન્દુમાં લાસ્ટ રાઇટ્સ કહીએ છીએ, એ નહોતું થતું. તો હવે આ સંસ્કૃતિ પ્રમાણે એ લોકો લગ્ન કરે છે, હિન્દુ વિધિ વિધાન પ્રમાણે લગ્ન કરે છે અને પછી એના પછી એમની અંતિમ ક્રિયાઓ થાય છે.
જોકે આ સમૂહ લગ્નમાં ઐતિહાસિક ઘટના કહી શકાય તેવી અનોખી વાતો પણ જોવા મળી રહી હતી. આ લગ્નોત્સવમાં ઘણા દીકરાઓ પોતાના પિતાના લગ્નમાં પોતાના પિતાની લગ્નની સાક્ષી બન્યા હતા. એવું માનવામાં આવે છે કે આદિવાસી સમાજના લોકો પોતાને મનગમતી કન્યા લઈ જઈને પોતે ઘર સંસાર શરૂ કરી દેતા હોય છે અને જ્યારે પોતાના દીકરાના લગ્ન કરવાના હોય ત્યારે અચૂક પિતા એ તે પૂર્વે પરણવાનું હોય છે. ભલે 80 કે 90 વર્ષ થઈ જાય તો પણ તેના પરિવાર સાથે પિતા હોય કે દાદા, કુંવારાપણાનું મેણું ભાગવા તેમના લગ્ન કરવા પડે છે.
હિન્દુ આદિવાસી ડુંગરી સમાજ એની જે પરંપરા છે, એ લોકો લીવ ઇન રિલેશનશીપમાં કન્યા ગમી જાય એટલે કન્યા સાથે રહેવાનું શરૂ થાય, સંતાન ઉત્પત્તિ થાય, પરંતુ ત્યાર પછી એમને ધાર્મિક રીતે હિન્દુ ધર્મ વિધિ પ્રમાણે એમનું જે મૃત્યુ પછીનું જે જીવન છે એ સારું થાય, એમનો સંસ્કાર થાય એ માટે એમને લગ્ન કરવા પડે.
90,000 રૂપિયા સ્વર્ગસ્થ અભિરાજભાઈ દલસિંહભાઈ ચૌધરી હસ્તે શંકરભાઈ તથા રમેશભાઈ કાસાનું કાસલું 121 નંગ. 51,000 રૂપિયા સ્વર્ગસ્થ કસ્તુરબેન કિશનજી કરસનદાસ સામૈયા પીપરાની હસ્તે યોગેશભાઈ વી ઠક્કર SLMP treasurer Mumbai. 51,000 રૂપિયા શ્રી વલ્લભભાઈ પ્રાગજીભાઈ ઠક્કર વારાહીવાળા હસ્તે પિયુષભાઈ વિપુલભાઈ. 51,000 રૂપિયા ડોક્ટર જે જે પટેલ જે જે હોસ્પિટલ ભાભર.
એટલે હિન્દુ વિધિથી અગ્નિની સાક્ષીએ સમાજની વચ્ચે રહીને લગ્ન કરવા પડે.
51,000 રૂપિયા સ્વર્ગસ્થ દીકરી મંજુલાબેન પ્રભુભાઈ ઠક્કર હસ્તે કલ્પેશભાઈ ભાભર.
આ સંસ્કાર માટે જે સામાન્ય નાગરિક હિન્દુ સમાજ છે એ હિન્દુ સમાજ એમાં જોડાય છે દાતાઓ તરીકે અને એમના સમૂહ લગ્નનો એક કાર્યક્રમ સંપૂર્ણ સમાજના ઉત્થાન માટે છેલ્લા 8 વર્ષથી આ કાર્યક્રમ ચાલે છે.
51,000 રૂપિયા શ્રી રાયચંદભાઈ દલપતભાઈ ઠક્કર છાયલા. 51,000 રૂપિયા શ્રી નીતેશકુમાર શંભુલાલ ઠક્કર વાગડ. 51,000 રૂપિયા વિશ્વમ ડેવલપર્સ જીગરભાઈ તથા ચંદ્રેશભાઈ.
અને આપણો જે અહીંયા જે આખો સમાજ છે એ સમાજનું ઉત્થાન થઈ શકે એના કારણે લોકો રાષ્ટ્રીય વિચારો તરફ જોડાયા છે.
51,000 રૂપિયા શ્રી ફાલ્ગુનભાઈ ભીખાભાઈ પટેલ ઉમતાવાળા. 51,000 રૂપિયા શ્રી યોગેશકુમાર
એમનામાં વ્યસન મુક્તિ, આરોગ્ય અંગેની જાગૃતિ અને વિવિધ પ્રકારની જે જૂની પરંપરાઓ હતી એમાંથી મુક્ત થઈને રાષ્ટ્રીય પ્રવાહ સાથે જોડાયા છે. એટલા માટે પરંપરાગત રીતે એમને ફરી એકવાર આ કાર્યક્રમમાં જોડી રહ્યા છે.
કહેવાય છે કે રાજા રજવાડા વખતની એક એવી પરંપરા રહી હતી કે મુગલ સામ્રાજ્ય વખતે હિન્દુ આદિવાસી લોકો લગ્ન કરતા ત્યારે તેમની પત્નીને ઉપાડી જતા ને નવમા દિવસે પરત મોકલતા હતા, જેને નવરોજનું પ્રથા માનવામાં આવતી હતી. જેને લઈ આદિવાસી લોકો દૂરદરાજ ડુંગરોમાં રહેતા અને પોતાને મનગમતી કન્યા લઈ જતા અને વગર લગ્ને પોતાનું ઘર સંસાર શરૂ કરી દેતા હતા. પણ હવે મુગલ સામ્રાજ્ય ખતમ થયા બાદ સામાજિક સંસ્થાઓ દ્વારા કરાયેલી નવી પહેલના પગલે આદિવાસી લોકો લગ્ન ગ્રંથિથી જોડાઈને પોતાનું સુખદ લગ્ન જીવન વિતાવે છે.
પહેલી પ્રથા એવી હતી કે હિન્દુ સમાજને લગ્ન કરવો હોય તો એમાં મોગલો, મુસ્લિમો જે હિન્દુ સમાજની દીકરીઓ અમારી જે લાડીઓ હતી એમને 9 દિવસ સુધી નવરોજુ તરીકે રાખવા માગતા હતા અને રાખતા એ હતા. પરંતુ અમે ગરાસિયા સમાજ એમને સંમત ન થઈ અને જંગલોમાં ભાગી જઈ અને પોતાનો ઘર સંસાર ચાલુ કર્યો, પરણવાનું બંધ રાખ્યું હતું. અને હવે ધીરે ધીરે મોગલો જતા રહ્યા. એના પછી હિન્દુ સમાજના રીત રિવાજ પ્રમાણે અમે ઉંમરલાયક લોકો હોય તોય છતાં જંગલોમાં રહી અને જંગલોમાં ને જંગલોમાં લગ્ન કરવાનું ચાલુ કર્યું. અને આજે હવે આ સમસ્ત ગરાસિયા સમાજ સુધારણા સમિતિ દ્વારા ગરાસિયા સમાજના સમૂહ લગ્ન ભાદરવા પૂનમના સેવા સંઘ ટ્રસ્ટના નેજા હેઠળ મા અંબાના આશીર્વાદ નેજા નીચે અમે સમૂહ લગ્ન કરીએ છીએ. એ સમૂહ લગ્નની અંદર આ આઠમું સમૂહ લગ્ન છે. અગાઉ અમારા શરૂઆતમાં 11 દીકરીઓના લગ્ન થયા હતા, એના પછી 108ના લગ્ન થયા હતા, એના પછી 151ના થયા હતા, એના પછી 1008ના અમે સમૂહ લગ્ન કર્યા હતા. અને આ વખતે અમારા 121 દીકરીઓના સમૂહ લગ્ન છે.
જોકે આ સમૂહ લગ્ન પ્રસંગે એવા પણ યુગલો હતા જેમને ચાર ચાર સંતાનો પહેલેથી જ છે અને એ સંતાનો પણ જણાવતા હતા કે અમે અમારા પિતાના લગ્નમાં આવ્યા છીએ.
આજે અમે અમારા પપ્પાના લગ્નમાં આવ્યા છીએ.
હા, પેલા કેમ નહીં કર્યા?
પહેલાને કર્યા, આજે કર્યા છે.
આજે કેમ કર્યા છે લગ્ન?
અમારા સમાજમાં આજે છોકરા થયા પછી લગ્ન કરે.
હા, તાર બીજા ભાઈ કેટલા હે?
એક જ.
એક ભાઈ હે.
હા, ત્રણ.
અને બેન કેટલી હો? ત્રણ બેન ને એક ભાઈ હો.
હા,
અને આજે શું કર્યું તાર પપ્પાના?
આજે અમારા પપ્પાના લગ્ન કર્યા છે.
અને બધા ભાઈઓ અને બહેનો હાથે મળીને કર્યા?
હા.